મોનેલું મારી મારી ભુરિયા ટેકરાની દેવો આમરો મોનેલું ના મળ્યું હોય. કોક દાડો એવું બન્યું હોય, કોક દાડો એવું બન્યું હોય, ભઈએ ભાગ ના મળ્યો હોય, બાપે બોઘેણો ના મળ્યો હોય. આ જગતમાં જેની ભઈને ભોવણ પાત્ર હોય, એની એના ભયોને હકના વારા હોય. મારી મારી ભુરિયા ટેકરાની કોતર વાભરો, મારા દુબરી વેલાના ડેરા મોઢવે આવો ને. માં મલ્યાના મોણ મલ્યાના એ ગુણ હોય, ઢોર મલ્યાના એ ગુણ હોય, ઘર મેં પાત્ર જન્મ્યું હોય એના એ હકરમેણ ગુણ હોય. બાર મારની બાર મારની બાર મારની મેઢી મોધી હોય, પણ જગા જાગતી ના હોય, હખના વારા બાર મારની મેઢીએ ના આયા હોય, માં ટકે પૈસે વેચવાના વારા આયા હોય. દુઃખ દુઃખ મેં ફેર હોય, દુઃખ દુઃખ મેં ફેર હોય, સુખ સુખ મેં શિકોતર ફેર હોય, મારા મર પરહારના ડેરા આવો. જમીન હોય છતોય મોણ દુખી હોય, મેલે માગના હોય છતોય મોણહો દુખી હોય, મેલે માગના હોય છતોય મોણહો દુખી હોય. કુંડિયા વારી કુંડિયા વારી ભુરિયા ટેકરા વારી શિકોતર ખમાત મને માં. છેમોદ છેમોદની પરહાર મેં તમને વ્યત જગા મળી હોય એ તો મારા પરાલબદનું કોક લેણું હોય. વીઘો જમીન સતોય મોણહો દુખી હોય, માં ચાર બંધના બોધેલા ઝૂંપડામાં રહેતો કોક મોણહો રબારીઓ એ સુખી હોય. બંગલા બને એને સુખ ના કહેવાય, હોનું રરી લાવે એને સુખ ના કહેવાય. ઘર મેં સુખ હોય, ઘર મેં સુખ હોય, પણ મઢ મેં પરપંચ હોય તોય સુખ ના કહેવાય. મઢ મેં સુખ હોય, મઢ મેં સુખ હોય ને કટમ મેં પરપંચ હોય તોય સુખ ના કહેવાય. કશું નહીં કર્યું અમે તને, કશું નહીં આલ્યું. અમે આલી આલીને પોનસે મોણહોનું ખર્ચ આલીએ, આલી આલીને પોચ ફૂલોનો યારે આલીએ માં. તે અમારા માટે કર્યું એમ એનું તો અમે તને ત્રીજા ભાગનું હાલતા નહીં માં. બાર મહિનોની વરહુને આલીએ એટલામાં તું એ મારા દીકરા પૈણાવે, એટલામાં તું એ મને જીવારો આલે, એટલામાં હોનું સોદી આલે, રેવા હારું ઘરે આલે માં. એટલે પૂરું ના થાય કુંડિયા વારી શિકોતર ડોડિયા, એટલે પૂરું ના થાય. અરબારી તો એવું કે છે ગાન દીકરી દોરે તો જાય, પણ દીકરી રોતી આવે તોય ઘરનું સુખ ના કહેવાય. એ તો વાગ્યું હોય, પાક્યું હોય એને ખબર હોય, પાક્યું હોય એને પીડા હોય. ઓળખાણ ઓળખાણ તો મને નહીં પડ્યું તારું, ન પડશે નહીં તારું, પણ કોક મરી જઈલો મર્દોની શરમે તે મારી પેઢી તારી હો. બાકી જગત મેં જેની અહીં જરૂર છે એની ઉપર જરૂર છે, જેની ઉપર જરૂર છે એની જગત મેં ખબર નહીં માં. કલ્પેશ ભાઈ ડોડિયા, લાલજી ભાઈ ચેલોણા, જન્મ એનું મરણ છે, પણ જન્મેલું કારે મરશે એની ખબર નહીં માં. પેઢી મેં તું મળી હોય, પેઢી મેં તું મળી હોય, માવો ભરને નોણપણ રમવા ભણવા મેં જતું રહ્યું માં. નોણપણ રમવા ભણવા મેં જતું રહ્યું, આ જવાની રૂપિયો રરવામાં જતી રહેવાની માં. જવાની જવાની રૂપિયો રરવામાં જતી રહેવાની, કાલ ગડપણ ના હો મારી કુંડિયા વારી દાડા આવશે. હારું અમારથી ના બને તો કઈ નહીં, પણ જગત મેં કોઈનું ખોટું ના થાય એવી નજર મારજે માં. ઓ માં, તપસ્યા કરવા વાળા જતા રહ્યા, તારી જોડે ભમરીઓ તપ કરવા વાળા જતા રહ્યા માં. મારી ભુરીયા ટેકરાની શિકોતર રે, પણ જન્મેલું કારે મરશે એની ખબર નહીં માં. પેઢી મેં તું મળી હોય, પેઢી મેં તું મળી હોય, માવો ભરને નોણપણ રમવા ભણવા મેં જતું રહ્યું માં.
નોણપણ રમવા ભણવામાં જતું રહ્યું, આ જવાની રૂપિયો રરવામાં જતી રહેવાની. જવાની જવાની રૂપિયો રરવામાં જતી રહેવાની. કાલ ગડપણ ના હો મારી કુંડિયા વારી દાડા આવશે. હારું અમારથી ના બને તો કઈ નહીં, પણ જગત મેં કોઈનું ખોટું ના થાય એવી નજર મારજે માં. ઓ માં, તપસ્યા કરવા વાળા જતા રહ્યા, તારી જોડે ભમરીઓ તપ કરવા વાળા જતા રહ્યા માં. મારી ભુરીયા ટેકરાની શિકોતર રે. મારી બિલી માની વાત ના થાય, મારી બિલી માની વાત ના થાય. મલા ભુવાનું માવતર કહેવાય, મારું રાજુ ભુવાનું માવતર કહેવાય. માની વાત ના થાય, મારી બિલી માની વાત ના થાય. ગંધાર બાઠાનું માવતર કહેવાય, મારું ગંધાર તેડનું માવતર કહેવાય. બાઠે દીવો ભરે તારો, બાઠે દીવો ભરે તારો.
કડિયો તારો. આ એ આલોનો કડિયો તારો, એ આલોનો કડિયો તારો. આ મોઘી પૂજા લેજો હવે, મોઘી પૂજા લેજો હવે. આ મોઘી પૂજા લેજો હવે, મોઘી પૂજા લેજો હવે. એ બાઢાનું માવતર મારું, એ બાઢાનું માવતર મારું. આ એ બાઢાનું માવતર મારું, એ બાઢાનું માવતર મારું. આ મારના ઓગણે આવો, પરમારના ઓગણે આવો. આ રોમજીભાઈના નેહડે આવો, રોમજીભાઈના નેહડે આવો. માની વાત ના થાય, મારી પેલી માની વાત ના થાય. ગંધાર બાઠાનું માવતર કહેવાય મારું, ગંધાર તેડનું માવતર કહેવાય. આ બાઠે દીવો ભરે તારો, બાઠે દીવો ભરે તારો. આ એ આનો કડિયો તારો, એ આનો કડિયો તારો. આ એ આનો કડિયો તારો, એ આનો કડિયો તારો. આ મોઘી પૂજા લેજો હવે, મોઘી પૂજા લેજો હવે. આ મોઘી પૂજા લેજો હવે, મોઘી પૂજા લેજો હવે. એ બાઢાનું માવતર મારું, એ બાઢાનું માવતર મારું. આ એ બાઢાનું માવતર મારું, એ બાઢાનું માવતર મારું. આ મારના ઓગણે આવો, પરમારના ઓગણે આવો. આ રોમજીભાઈના નેહડે આવો, રોમજીભાઈના નેહડે આવો. એ બેન, એક દાડાનો અમલ બન્યો હોય માં, છતી ભયાતે એક દાડો ઈરિયા વાઘરીને જગત ડગો કર્યો હોય. માંડ મારો મારી માતા, મારી માતાનું ચાચર પણ મારી પેઢીઓ મજૂરી કરી કરી જતી રહી. તું મેલડી પોસરી હોય, તું મેલડી પડતા પુકાર હોંભળતી હોય, મારા બોલ્યા બોલ ઝીલતી હોય, મારી માગી કલમ આલતી હોય, મારે મારી ભયાતને વિદેશ મોકલવી છે માં. કઈ રહ્યા કારો કરિયુગ છે, આ કળિયુગ મેં મોણહ મોણહનું હગું નહીં, તારી ભયાત તારી નહીં થાય. પણ ઈરિયાએ મેલડીનું મોન્યું નહીં. આન માતા હમી અડબી બાંધવા મળ્યો. દોઢ અઢી હાથ મી જાર કહેવાય છે. ઈરિયાનું મન ના વર્યું માં, મારું ઈરિયાનું મન વર્તું નથી. પણ મારા બાપ દાદાના વડવાના વડવાએ કદી મારા મઢમે છતર બાંધ્યું છે અને એ છતર પડી કદી મારા ઈરિયાના જોહમે પડે. મઢમે બાંધેલું છતર તૂટી મારા ઈરિયાના જોહમે પડે તો મને કારજ કરાર આવે કે મારા બાપની મેલડી મારી ભયાત જોડે વિદેહના માર્ગે આરો આર રહેવાની છે. ટૂંકમાં વાત લઉં, ઈરિયા વાઘરીના ભયાત વિદેહના માર્ગે ઉતર્યા છે. એક દાડો, બે દાડો, બે એવા ચાર વરહના માથે વરહ દહ દહ વરહોનો અનો બની ગયો છે.
અને જેમ વરહ બદલાય, વરહની પોખ બદલાય, દાડાની શરણ બદલાય, એમ ઈરિયા વાઘરીની ભયાત પાછી વરી છે માં. દરિયાનો કિનારો છે અને ઈરિયા વાઘરીને સાહેબ જાજે વર્ષે મોણ હજુ કદી તમારું ઘર છોડી જતું રહ્યું હોય ને એ પાછું આવ્યું હોય, એનો અરખ બહુ નોખો હોય. એને રૂપિયાને વાલ ના કર્યું હોય પણ એનો અરખ નોખો હોય. જગતની માલપા કહેવાય છે ને ભયારી, કોક બે મિત્રની ભયારી હોય, કોક ભુવા જાગરિયાની ભયારી હોય, કોક બે મોણહોની ભયારી હોય. આ ભયારીના જેદી તાર તૂટે તેદી દેવ રિહાય રિહાય ને રિહાય. કહેવત મેં કહ્યું છે સાહેબ, એક મારાની એક જ મારાની મણકા જેની ભેગી ગુથેલી હશે એનું દેવ કોઈ દાડો અંતરિયાર નહીં ઉતરે. એની માતા તમને અંતરિયાર કોઈ દાડો નહીં ઉતરે. ઇરિયા વાઘરીને વાલ થયો કે માં, એ મારા જાજે વર્ષે મારી ભયાત આજ પાછી વરી છે અને ભયાત હોમાં હું રોમ રોમ જવારો કરું, પણ એવું ના બન્યું. કોક દાડો તમે ધારતા હોય એવું ના બને સાહેબ. કોક દાડો તમે ધારતા હોય એવું બને નહીં. પોતાનો ભય હોય તો એ ધક્કો મારી જાય બાપા. એટલે ઈરિયા વાઘરીની ભયાતે ઈરિયા વાઘરીને કીધું કે હાથ હાથ દાડાથી તે હારું નાવણ કર્યું નથી, તારો પહેરવણ અમને હોડાય છે અને અમે વિદેશી પંખીડો છે, અને જો કદી તને ઈરિયા વાઘરીને અડી જઈએ તો અમારો અમારું આખું અભડાઈ જાય. આ વાતોની જગતની મય જીને જીને ધક્કો વાગ્યો હોય એને ખબર હોય સાહેબ. જીને ધક્કો વાગ્યો હોય એને ખબર હોય. બહુ બહાદુર મોણસ હોય તો ચટમાં સમજી જાય, અને કોક અભણ મોણસ હોય, મારે નાતને અભણ ના કહેવાય. નાત તો મારી પોંખ છે ને નાતથી વટીને તો મારી જોડે કશુંય નહીં, પણ આખી જિંદગી વૈતરું કરે ને મરવા પડે તે દાડ ખબર પડે કે મારી ભયા તો મને ડકો કર્યો. તે દાડ દેવ જાગે, તે દાડ દાખલીઓ વાળાની જરૂર ના પડે સાહેબ. આપ આપ આડ મહિને વીજળી તો મોડી ઉતરે, એ પેલી ઉતરે એ મારા વૈદ્યોની મેલડી.
એ માં, એ મારા જગતના ઠેકા, મારા મલકના મોભી, મારું હાચું થિયાર, એ મારી બાબર ગુણોની રમતિયાર, મારી મારા એરિયા એક જ ટૌકે બકરું જનાવર ચાચર મેં ઉતાર્યું હોય ને ગાના શેંગડે રહીનો દોણો ના ઠરે, મારી બોલી ઉપર તે ગાતર લઈ અને બરકરું બકરું ભડખી ગયું હોય એ મેલડી આજ મને ડગો થયો, તું કઈ જતી રહી માં?
એ ભલે દેવી ભલે.
એ મને કોઈ દાડો વાંતર્યો નહીં, પણ આજ મારી ભયા તે મને વાંતર્યો. અંતરિયાર અંતરી જાવ તેદી દેવ હોંભરે, માના જણ્યા ભઈ જેદી ધક્કો મારે તેદી આન માથે જેને માને બાપ ના હોય સાહેબ અને એની કરિયાદ ડઘો કરે તેદી દેવ હોંભરે, તેદી આપ આઈને ઊભી ના રે. આજ તારે દાખલા છે જ સાહેબ, આજ તારે દાખલા છે જ કે ભલભલોની પેઢી જેનો એકય બાજુનો આધાર ના હોય એનું હગું દેવ બન્યું છે, બનેલું જ છે. જોવા જાઓ એકય બાજુનો આરો ના હોય, ભઈ ભવણ હગા વાલા અને કટમ કટમ તો વાડ કહેવાય, પણ વાડ વાડે સાહેબ સીધી છેડો પડી જાય ને તેને દેવ હોબરે. કટમ એ વાડ કહેવાય, અન વાડે છેડો પડે તેદી તેદી રૂંગું આવે કે માં કઈ જતી રહી, આજ તું તે બાર પાહુ મારી દીધો, મારું મલકમાં હગું કોણ થશે? અને તેથી મારી મેલડીએ બોલ્યા બોલ ચલ્યા હોય, ઇરિયો રૂવે માલા સુડી રૂવે, ઇરિયો રૂવે માલા સુડી રૂવે, સાજીઓ મિલી નહીં રહ્યો રૂવે માં, સાજીઓ મિલી નહીં રહ્યો. ઇરિયો રૂવે માલા સુડી રૂવે, ઇરિયો રૂવે માલા સુડી રૂવે, સાજીઓ મેલી નહીં રહ્યો રૂવે માં, સાજીઓ મેલી નહીં રહ્યો રૂવે, રહ્યો રૂવે. મેલડી રૂવે માં, મેલડી રૂવે, મેલડી રૂવે માં, મેલડી રૂવે. સાહેબ નાત મેં કોઈ એવું કીધું હોય કે દેવ કોઈ દાડો રડે નહીં, પણ ભક્તિ એવી કરી હોય દેવનું રૂંગું આવે. ભક્તિ કરો તો એવી કરજો જેથી તમને દુઃખ આવે તેથી દેવ રોઈ જાય. સાચર વીરાએ મેલડી રૂવે મારી, સાચર વીરાએ મેલડી રૂવે. રિયો રૂવે માલા છોડી રૂવે, રિયો રૂવે.